બસ બસ, એટલે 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 ડૂસો ના પડતો, ડૂસો ના પડતો.
બોલ બોલ.
વિપુલ, વિપુલ બોલો. જો ગાઈસ, પ્રકૃતિ સૌંદર્ય છે. આવું તો તને મળે નહીં. આ ના પાડે છે, નહીં ગમતું. કોક બતાવે શું છે? અને આ એડવાન્સ છે. ગુડ મોર્નિંગ ગાઈઝ, આજનો બ્લોગ શરૂ થાય છે આપણો ખેતરમાં છે. ગુડ મોર્નિંગ કેટલા માટે મને ખબર નહીં કેટલા વાગે, લગભગ વહેલા વહેલા આપણે ખેતરમાં આવ્યા છીએ અને આપણે તો લેવાની છે સારે જ મોટું બધું દાચેડું લાયા. ગાઈઝ, એક પોટલું તો થઈ ગયું ને, ચેક કરવાનું બાકી. બીજું એ પોટલું થઈ ગયું છે, પણ રોડ પર ગાય જશે કે એટલે ઉભો રહ્યો છે. સાલ લઈને ઘેર આવી જાય છે અને અહીંયા કાકા આયા છે, જીવન પોપટ લાયા, તમને બતાવો. બોલતો પોપટ. ગાઈઝ, જો આપણો કાકા બહારથી પોપટ લાયા, તમને બતાવી દો. આ બધું સમજે, બોલે પાછો. આઈ જા, આઈ જા, ખીચો હાથ ઉપર આવી ગયો. બસ બસ, એટલે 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 ડૂસો ના પડતો, ડૂસો ના પડતો. તાર નામ શું છે? મીઠું. વિપુલ, વિપુલ ક્યાં છે? વિપુલ ક્યાં? મને તો બીક લાગે છે ગાઈસ. વાઈ જા, હાથ ઉપર આવી જા, હાથ ઉપર આવી જા.
ચોકડી ડૂસો પર લે.
એવું લઈ લે.
ચલો મીઠું, ચલો ચલો ચલો.
જબર બીક લાગે દો અને શોખ જ છે. જો ઓગળી ફટ જઈને કાંઈક નાખે.
મીઠું, રાધે રાધે બોલતો.
રાધે રાધે.
મીઠું.
રાધે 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 રાધે.
મીઠું બોલ તો, મીઠું બોલ બોલ બોલ, રાધે રાધે. મીઠું મીઠું બોલ, મીઠું બોલ બોલ, તો બોલ તો બોલો રાધે રાધે. જેના પાસે બધા પાસે હું તો કોઈ દાડો નહીં રમાડતો, હું તો તે મધ્ય મરતો હું લે.
રાધે રાધે. મજા આવે હો રમવાનો. મને વ્લોગ કર્યો. તું મીઠું રાધે રાધે બોલ તો, રાધે રાધે બોલ, રાધે રાધે.
જોવો તો
કામ કરો છો હું એમ? આ મોબાઈલ ના લીધે નહીં બોલતો. આ તો પ્રકૃતિ સૌંદર્ય છે, આવું તો તને મળે નહીં. આ તો ના પાડો છો, નહીં ગમતું. બન્યો છે બ્લોગ બને છે, સબસ્ક્રાઈબ કરજે એમ કહેજે.
હે મીઠું બોલ તો.
બોલ બોલ, એ નહીં બોલે હાલ. ઓગળી પકડી છે, કાપી નાખે.
રાજેન્દ્ર હોય ને કશું ના થાય.
એવું.
બાજરી ખા, બાજરી.
રાખીને ફોટો પાડ લે. ઓમરાજ પાડ લે.
મીઠું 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 મીઠું. નોમ ઓન બોલાવજો, કોક બોલે. આ મીઠું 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 મીઠું.
છોટું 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 વિપુલ વિપુલ બોલો જો ગાઈસ. રોહિત રોહિત હા રોહિત
બોલશે જ નહીં હાલ.
આપો પેલું સાયકલ જાય છે આપણી.
મન થાય તો ગાળો દે.
એવું.
તાતા ભૂખ લાગે તો ગાળો દે.
હા, શું ખાય છે જે? હા,
જે આલે મરચું મીઠું
જી આલીએ
બધું જ.
બધું.
દૂધ ભાત દાળ ભાત
ડૂસો બુસો ભરે.
લેજો. આજે એક મિનિટ આવજે. લે દૂસો બુસો પર જો બે બે જા.
બસ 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 બસ, એટલે મને તો બીક લાગે.
ખબર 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 ખબર. હા
મરાઠી આમ જસ Gujarati હે હું નોમ આમ જસ કોણ
આમ કર. દૂધ.
હું નોમ આનું ગાઈ જો અહીંયા બેસી ગયો જો. મીઠું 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 બોલ ને મીઠું. જો ગાઈસ બોલતો નહીં અત્યારે. મીઠું ગાઈસ જો આજ તો આ ભાઈ છે ને આધાર કાર્ડ ને ખોવાઈ ગયું છે, પાકીટ ખોવાઈ ગયું છે. મારા પાસે વીડિયો કરવા આવ્યા છે. ઇન્સ્ટાગ્રામમાં જો ઝડપી મળી જાય ને. ખોવાઈ શું ગયું છે ખબર છે? હું ચોપડી ખોવાઈ જઈ શકે
આ ગાડીની ચોપડી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એ બધું.
એવું તો મળે તો આ ભાઈનો કોન્ટેક કરજો, અને કોન્ટેક ના કરો તો આપણે કમેન્ટમાં લખી દેજો કે આપણે મળી છે. આ શો ખોવાઈ ગયો આપણો?
વાસણલાલભાઈની દુકાને.
હા, એટલામાં શોખ ખોવાનું છે. કોઈ બ્લોગ જોતા હોય ને આપણો તો કોન્ટેક કરજો ભાઈ.
ફોટો એ મારો.
ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બની દસ મિસ્ટર ભરતસિંહ બ્લોગરીના ઉપર તમે કોમેન્ટ કરો યા તો ડીએમ કરી શકો છો. બાકી ઇન્સ્ટાગ્રામમાં રીલમાં આ ભાઈનો મોબાઈલ નંબર મૂકી દેવું આપણો, એટલે ઇમોશન તમે કોન્ટેક કરો ચલો. તો ભાઈનો ઇન્સ્ટામાં એક વીડિયો બનાવીને મૂક્યો તો મળે તો ઠીક. અત્યારે તો ગાઈઝ હું આવી ગયો હારવા જો જો ગાઈઝ તમારે લહણ ચોખ્ખું સટાક થઈ ગયું છે, નેદી ગાલી જોર મેથી લસકાન પટેમ થઈ છે. આ દાડી સારવાર સારે જ નહીં ગાઈઝ, હું કંટાળો આવી જાય બોલો. એટલે મારે રોજ વટાવ આવવું પડે છે આ બે ચાર દાડવા છે. તો ગાઈઝ મમ્મી આવી દીધું. ગાઈઝ દાડી કોક બતાવે શું છે? અરે આ ના એડવાસ છે તેતરાના છે. ગાઈઝ જો તેતરાની એડવાસ બે જ છે, અડવાન નહીં હો, નકર આ શું પછી આવે નહીં. હે છે પેલું શું કે સોડી જાય એમ કહેવાય. ગાઈઝ જો સોડી જાય તેતરાને, બસ આપણે એડાન ના ડાય નક્કી આવે નહીં માં એમ કે કોઈ ખાઈ ગયો હોય એમ. ગાઈઝ બગલો છે એટલો બધો આજ જો આ હેતર હેળાય છે. તો ગાઈઝ આમ ઘેર આવ્યા છે ને આમ થાકીને બેઠા છીએ. જો ગાઈઝ અમારે તો બને ફુલેવર ટમેટાનું શાક. તો ગાઈઝ થઈ ગયું છે અંધારું. આપણે બ્લોગ સવારે 12 વાગે યા તો સાંજે 8 વાગે એવું મૂકીએ છીએ, જોવાનું ના ચૂકતા, ડેલી જોતા રહેજો. તો ચલો આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.